ગુજરાતમાં હવે પ્રાકૃતિક ખેતી તરફ ઘણા લોકો વળી રહ્યા છે. વલસાડ જિલ્લાના કોચવાડા ગામની વાત કરીએ તો હરેન્દ્રસિંહ ઠાકોર અને નિકુંજ ઠાકોર બંને બાપ અને દીકરા છે અને બંનેએ પ્રાકૃતિક ખેતી કરી રાજ્યપાલના હસ્તે એવોર્ડ પણ લીધા છે.
અમે આ બે હજાર સાતથી પ્રાકૃતિક ખેતીનો કોન્સેપ્ટ અમે લીધો અને એના પાંચે પાંચ આયામથી અમે ખેતીની શરૂઆત કરી.
હા હા બરાબર.
ત્યારબાદ અમે બે હજાર ને અઢારમાં અમે એનું મૂલ્યવર્ધન કરી અને એ ચાલુ કર્યું.
હમ
જેમ કે અમારા ખેતીમાં જે પણ ઉપજ આવે તેનું તમામનું મૂલ્યવર્ધન કર્યું અને અમે પોતાનું એક બજાર બનાવ્યું, જેનું નામ આપ્યું છે રાધિકા ઓર્ગેનિક એન્ડ આયુર્વેદા, જેનું અમારી પોતાની પ્રોડક્ટ છે, તેનું બજારમાં અમે સેલ કરીએ છીએ.
બરાબર. બરાબર. હા હા અચ્છા.
અને અલગ અલગ વસ્તુ જે આપણા દક્ષિણ ગુજરાતમાં જે વસ્તુ થાય, જેમ કે કેરી થાય છે તો કેરીનું મૂલ્યવર્ધન કરીએ, ત્યારબાદ શેરડી તો શેરડીનું મૂલ્યવર્ધન, ત્યારબાદ ડાંગર તો ડાંગરનું પણ મૂલ્યવર્ધન કરીએ અને તે અમે પોતાનું એક બજાર અમે ઊભું કર્યું છે.
જી. હા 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 અચ્છા. હા.
રિપોર્ટર કિરણ પટેલ દ્વારા નિકુંજ ઠાકોર સાથે વાત કરતા એમ પણ જાણવા મળ્યું કે મૂલ્યવર્ધક વસ્તુ કરી અને નિકુંજ ઠાકોર અને એમના પિતાજી આ વસ્તુઓ વેચે છે. પણ મૂલ્યવર્ધક એટલે મૂલ્યવર્ધક એટલે કે જે પણ વસ્તુઓ છે એમાંથી કોઈ પણ વેસ્ટ વસ્તુ નથી જતી અને પૂરેપૂરી વસ્તુનો ઉપયોગ કરવામાં આવે છે. દાખલા તરીકે કેરી હોય તો કેરીના છોટલાનો પણ ઉપયોગ કરવામાં આવે છે, કેરીના ગોટલાનો પણ ઉપયોગ કરવામાં આવે છે અને કેરીમાંથી નીકળતો રસનો તો ઉપયોગ કરીએ જ છીએ આપણે, ત્યારે મૂલ્યવર્ધક વસ્તુ બને છે.
અને વિવિધ વસ્તુઓ બનાવીએ, જેમ કે કેરીની વસ્તુ છે, કેરી તો કેરીમાંથી અમે ફ્રૂટી પણ બનાવીએ, કેરીનો રસ પણ બનાવીને વેચીએ, આમચૂર પાવડર બનાવીને વેચીએ, ત્યારબાદ કેરીની ચિપ્સ બનાવીને પણ વેચીએ છીએ અને એનો ત્યારબાદ જે ગોટલી બચે તો ગોટલીનો મુખવાસ બનાવીને પણ અમે વેચીએ છીએ.
બરાબર. જેમ કે નિકુંજભાઈએ કીધું, દરેક વસ્તુનું એ લોકો ઉપયોગ કરે છે અને એમની પાસેથી આપણે જાણીશું કે બીજી એમની કઈ કઈ પ્રોડક્ટ છે.
જેમ કે અમારી પાસે એકસો સાડત્રીસ પ્રકારની ઔષધિ છે, તો એ ઔષધિમાંથી અમે અલગ અલગ પાવડર બનાવ્યા છે.
હા હા
જેવી રીતે સુગર કંટ્રોલ કરવાનો છે પાવડર, ત્યારબાદ એસિડિટી માટેનો પાવડર છે, કોલેસ્ટ્રોલ માટેનો છે, પછી ત્યારબાદ શરદી ખાંસી માટે છે, વજન ઉતારવા માટેનો છે. અલગ અલગ પ્રકારના અમે પાવડર્સો બનાવ્યા છે, જેમાં હાર્ટ માટેનું પણ ખાસ પાવડર છે. એવા વિવિધ પ્રકારના અમે આયુર્વેદિક પાવડર્સ પણ બનાવીએ છીએ અને તેનું વેચાણ પણ કરીએ છીએ. આ ઉપરાંત અમે એમને સર્ટિફિકેશન માટે અને એનું ન્યુટ્રિશન વેલ્યુ માટે અમે રિપોર્ટ પણ કઢાવીએ છીએ અને એના દરેક પ્રકારના લાઇસન્સો પણ અમારી પાસે ઉપલબ્ધ છે.
અચ્છા. બરાબર. જેમ કે આપણને નિકુંજભાઈએ કીધું એમ લાઇસન્સો ને એ બધું એમની પાસે ઉપલબ્ધ છે. કેમેરામેનને હું જરા કહીશ કે થોડા આગળ આવે અને એમના જે બીજી પ્રોડક્ટો છે એ બતાવે અમને.
માટેનો આ પાવડર છે. ત્યારબાદ અલગ અલગ છે, હાર્ટ માટે આ રહ્યો આ પાવડર છે. ત્યારબાદ આ કોલેસ્ટ્રોલ માટેનો એક છે એ પાવડર છે. પછી કબજિયાત દૂર કરવા માટેનું અમે આ એક બનાવ્યું છે એ પાવડર છે. ત્યારબાદ જે મેં કેરી અને જે ગોટલીની વાત કરી તો આ અમે ગોટલીનો મુખવાસ બનાવીએ છીએ આ રીતે એ છે. પછી અમે આ બીજો એક કેરીની ગોટલી અને વરિયાળી મિક્સ કરીને એક પ્રોડક્ટ મુખવાસ બનાવીએ છે.
મુખવાસ બનાવો છો
આ ઉપરાંત અમે એક ઔષધિ આર્યા સ્ટીવિયા, એ સ્ટીવિયાનું અમે આ રીતે સુકવણી કરીએ અને એનું અમે વેચાણ કરીએ.
સ્ટીવિયા તમે જોઈ શકો. આપણે નિકુંજભાઈ પાસેથી ઘણી જાણકારી મેળવી છે. હવે બીજી કઈ પ્રોડક્ટો છે એમની પાસે એ પણ આપણે જાણીશું.
ત્યારબાદ અમે ડાંગર ને એ બધું કરીએ છીએ તો અમે આ રીતે ચોખા અમે પડાવીએ છીએ અને એનું અલગ અલગ રીતે આ રીતે પેકેજિંગ કરીએ છીએ, કિલોનું, અડધો કિલોનું એ રીતે. એ અત્યારે હાલમાં અત્યારે લશ્કરી કલમ ચોખા છે અત્યારે, જે અમારા ખેતરમાં થયા છે અને એનું અમે મૂલ્યવર્ધન કરાયું અને આ રીતે અમે પેકેજિંગ કરી છે.
બરાબર
જે પેકેજિંગ સિત્તેર રૂપિયાથી લઈને સો રૂપિયા સુધીનો કિલોના ભાવે અમારે જાય છે.
બરાબર.
આ રીતે આ અત્યારે હાલમાં લશ્કરી કોલમ છે. ત્યારબાદ બીજા આર્યા છે તે દૂધ મલાઈ ચોખા છે, જે અનપોલિશ છે આર્યા, એ પણ અમે સો રૂપિયા કિલોથી લઈ એકસો ત્રીસ રૂપિયા કિલો સુધીનું આનું.
હા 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 હમ. તમને રાજ્યપાલ સાહેબે જે એવોર્ડ આપ્યો હતો એ કયા કોન્સેપ્ટ બેઝ પર તમને આપ્યો હતો?
અમને જે રાજ્યપાલ સાહેબે જે એવોર્ડ આપ્યો તે અમે જે કામગીરી કરીએ છીએ તે બાબતે હતો. અને અમારે વિશેષ એ હતું કે મારે જે દીકરીનો જન્મદિવસ જે અમે ઉજવ્યો તો તે આ રીતે ઉજવ્યો કે કોઈ પ્રાકૃતિક ખેતી પ્રમાણે આજે કોઈ ઉજવી નહીં શકતું કે ભાઈ ખેડૂત છે તો ખેડૂતની આવક કઈ રીતે બમણી થાય તે કોઈ જણાવી નથી શકતું.
હા, બરાબર
તો તેવા આવા સમયમાં અમે કામ કર્યું. તો રાજ્યપાલ સાહેબના શબ્દ હતા કે આપને પૂરે ભારત વર્ષ में ऐसा काम नहीं किया जो आपने किया है एक किसान को जगाने का, तो आप एक विશેષ વ્યક્તિ हो और આપકા કુટુંબ જો है वो વિશેષ है.
બરાબર
એટલે એ રીતે અમારું આ સન્માન કરવામાં આવ્યું કે અમે આ રીતે એક અલગ વિચારધારાએ અમે એક પ્રાકૃતિક ખેતીનો કોન્સેપ્ટ લઈને અમે ચાલ્યા.
બરાબર
એક ખાલી એક આજે જોઈએ છે તમે કે કઈ કઈ રીતે બર્થડેનું સેલિબ્રેશન થઈ શકતું હોય, પણ અમે એના કરતાં અલગ કર્યું હતું, તેના માટે અમને આ સન્માન મળ્યું છે રાજભવન તરફ.
બરાબર. હા, ટૂંકમાં નિકુંજભાઈનું કહેવું એવું છે કે આજના મોડર્ન યુગમાં જે છે લોકો છોકરી લોકોની બર્થડે કે ઘરના કોઈની પણ બર્થડે હોય તો હોટલમાં જઈને ઉજવે છે, પણ આમણે જ્યારે પ્રાકૃતિક ખેતીનું જાણ આપવા માટે ખેડૂતોને આમંત્રિત કર્યા અને એ જોઈને રાજ્યપાલે એમને કીધું કે તમારી કામગીરી ખૂબ સરસ છે. હવે આપણે એમના ફાધર એવા હરેન્દ્રસિંહ સાહેબ સાથે વાત કરીશું અને બીજી જાણકારી.
જમીનમાં ડાંગર રોપ્યું હતું, તેમાં છાણિયું ખાતરનો પુષ્કળ ઉપયોગ કરેલો. પછી મસૂરી ચોખા ડાંગર બનાવેલું અને એ ડાંગર નીકળી ગયા પછી અમે શેરડી રોપી.
બરાબર.
હવે શેરડી રોપ્યા પછી એ શેરડીમાં આ જે છાણિયું ખાતર નાખ્યું એટલે શેરડી તો બહુ સરસ હતી, પણ થોડોક વિચાર આવ્યો કે પૂરતી ખાતર તરીકે યુરિયા ખાતર નાખું.
હા, બરાબર.
એટલે પાણી પાઈને પછી ઊંધા ચાલીને યુરિયા ખાતર નાખતો હતો. જેમ જેમ ખાતર નાખતા ગયા તેમ તેમ પેલા અંદર જે અળસિયા હતા એ અળસિયા મરી ગયા.
હા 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 હા
એ તરફડતા જોઈને મને વ્યથા થઈ અને પછી ત્યારથી નક્કી કર્યું કે મારે આ રાસાયણિક ખેતી કરવી જરૂરી વસ્તુ શું છે કે મિશ્ર પાક પદ્ધતિ અપનાવવાની.
એના માટે જે
એટલે મિશ્ર પાક પદ્ધતિ અપનાવ્યા પછી આપણે જે નાઇટ્રો જમીનમાં જે જોઈતું છે વસ્તુ, ધારો કે એ જે ખોરાક બનાવવાનો છે, ધારો કે એક કલમ કેરીનું ઝાડ છે, એ કેરીના ઝાડ એ ખોરાક ક્યાંથી મેળવે?
હા હા હા, ટૂંકમાં પોષણ ક્યાંથી મળી રહે?
તો કે એના જે હા પોષણ ક્યાંથી મળે? તો કે અઠ્ઠાણું ટકા પોષણ એને જમીનમાંથી મળે, હવામાંથી મળે અને બાકી રહેલું સૂર્યપ્રકાશની હાજરીમાં એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે, એનાથી અઠ્ઠાણું ટકા ખોરાક એ બનાવી લે છે.
હા, ચાલે છે. નિકુંજભાઈ, અમારી ચેનલ વતી તમે યુવા વર્ગને આ મૂલ્યવર્ધન અને પ્રાકૃતિક ખેતી વિશે શું કહેવા માંગો?
અમે એટલું જ કહેવા માંગીશ કે આજે નોકરી કરવી એ જ જરૂરી નથી, પણ આ રીતે આપણે એક વીઘાથી જમીન લઈને દસ વીઘા સુધી પણ જમીન હોય ને તો પણ આપણે સારી રીતે સારી ઇન્કમ મેળવી શકીએ છીએ.
જી જી
આ રીતે કે જે આપણી ઉપજ છે તેનું જ આપણે મૂલ્યવર્ધન કરીને એક પોતાનું જ માર્કેટ કરી શકીએ અને પહેલાંના જમાનામાં જે કહેવાતું ભારત જે સોને કી ચીડિયા છે તેનું આપણે ઉત્તમ ઉદાહરણ આપણે પાડી શકીએ.
બરાબર. હા, જેમ કે નિકુંજભાઈ આપણને વાત કરી પ્રાકૃતિક ખેતી અને મૂલ્યવર્ધન, કે જે આપણા આજના યુવા વર્ગો ઇન્ટરેસ્ટ લઈને કામ કરે તો આ પોસિબલ છે. હું છું G J desi news, voice of Adivasi.